તો bhavnagar શહેરમાં પોલીસ તંત્ર દ્વારા રાત્રિના 11 વાગ્યા બાદ દુકાનો બંધ કરાવી દેવા મામલે ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. ભાવનગરના મહાજનો તથા વેપારી મંડળો, હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ યુનિયનની થોકબંધ ફરિયાદો ધારાસભ્ય સેજલબેન પંડ્યાને મળતા મુખ્યમંત્રીને કરેલી રજૂઆતને પગલે સફળતા મળી છે. મુખ્યમંત્રીના આદેશને પગલે રાજ્યના ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસે સમગ્ર મામલે ગુજરાત સરકારના શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે મહાનગરમાં નોંધાયેલ દુકાનો અને હોટલો 24 કલાક ખુલ્લી રાખવા સરકારની નીતિની પુષ્ટિ કરી છે. અધિક મુખ્ય સચિવ એમ કે દાસે પોલીસને કાયદો અને વ્યવસ્થાનું પાલન જળવાઈ રહે તે રીતે કાર્યવાહી કરવાની સૂચના આપી છે.
વિધાનસભા બજેટ સત્ર દરમિયાન માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ભાવનગરમાં વહેલી હોટલો અને દુકાનો બંધ કરાવી દેવામાં આવે છે તેવી અમારા દ્વારા રજૂઆત કરાઈ હતી. તે સંદર્ભે ગૃહ વિભાગ દ્વારા ગૃહ વિભાગના મુખ્ય અધિક સચિવ શ્રી એમ કે દાસજી દ્વારા ગુજરાત સરકારના શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે ભાવનગરમાં નોંધાયેલી દુકાનો અને હોટલો 24 કલાક માટે ખુલ્લી રાખવા દેવામાં આવે તે સંદર્ભે પોલીસ અધિક્ષક શ્રીને જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતના અમલ કરવો એવી સૂચના આપવામાં આવેલ છે. અને આ માટે હું માન્ય મુખ્યમંત્રી શ્રીનો કે આટલી જલ્દી આનો એણે ભાવનગરવાસીઓને સુખદ ઉકેલ આપ્યો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.